હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે પાકી કેરીમાંથી બરફી બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં એક વાટકી ટોપરાનું ખમણ લીધેલું છે. અહીંયા સૂકું ખમણ અને ઝીણું લીધેલું છે. આના બદલામાં તમે લીલું ટોપરું પણ એડ કરી શકો છો. કેરી લીધેલી છે, છાલ ઉતારીને આ રીતે મેં એના પીસીસ કરી લીધા છે. દૂધ લીધેલું છે એક કપ, ગાર્નિશિંગ માટે બદામ, ખાંડ એક ચમચી અને અહીંયા આપણે દૂધનો પાવડર લીધેલો છે ચાર ચમચી. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે કેરીનો પલ્પ કાઢી લેશું. આપણે આમાં દૂધ કે પાણી કોઈ વસ્તુ એડ કરવાની નથી આમાં. તો આપણે સૌપ્રથમ કેરીનો પલ્પ કાઢીશું. ત્યારબાદ આપણે દૂધનો પાવડર એડ કરશું. અને ટોપરાનું ખમણ એડ કરશું. આપણે દરેલી ખાંડ એડ કરશું. અત્યારે એક ચમચી જેટલી મેં એડ કરેલી છે, નાની એક ચમચી. આ મેં મોટી એક ચમચી લીધેલી છે. આપણે આમાં નાની એક ચમચી જેટલી ખાંડ એડ કરેલી છે, કારણ કે દૂધનો પાવડર છે અને કેરી આપણી મીઠી છે, તેના હિસાબે ખાંડ જરૂર લાગશે તો આપણે ઉપરથી એડ કરી દઈશું. ત્યારબાદ થોડુંક દૂધ એડ કરશું, બે ચમચી જેટલું. તો આપણે આને પીસી લેશું. તો આપણે એકદમ સરસ પીસાઈને રેડી થઈ ગયું છે. આપણે આટલું ઘાટું રાખવાનું છે. તો આપણે આને એક બાઉલમાં કાઢી લેશું. ત્યારબાદ આપણે આમાં થોડુંક દૂધ એડ કરશું. એકવાર આપણે આને પીસી લેશું. તો આપણે આને મિક્સ કરી લેશું.
તો આ સ્ટેજ ઉપર તમે આને ટેસ્ટ કરી ત્યારબાદ તમે ખાંડ એડ કરી શકો છો. જરૂર લાગે તો આપણે ખાંડ એડ કરવાની છે. તો આપણે આમાં ઉપરથી ખાંડ એડ કરેલી છે, એક ચમચી ટોટલ આપણે ખાંડ એડ કરેલી છે. તો આપણે આને ગેસ ઉપર મૂકી દઈશું. તો આપણે આને મીડિયમ ગેસ ઉપર પાકવા દેશું. તો આપણે પંદર મિનિટ જેવું થયું છે. આ રીતે આપણે એકદમ સરસ સૂકું થઈ જાય અને પેનમાંથી છૂટું પડે ત્યાં સુધી આપણે એને પાકવા દેવાનું છે. આમાં પાણીનો ભાગ ન રહેવો જોઈએ. તો આપણે એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો આપણે આને એક પ્લેટમાં ઢાળી લેશું. આમાં હજી તમે તો આપણે આ રીતે એને ઢાળી લેવાનું છે. હવે આપણે એમાં ટોપરાનું ખમણ એડ કરશું. તો આપણે ખમણથી ગાર્નિશિંગ કરીશું. તો આપણે આને હાથની મદદથી દબાવી દઈશું આ રીતે. તો આપણે એક કલાક માટે આને ફ્રીજમાં સેટ કરેલી હતી, ત્યારબાદ આપણે આ રીતે એનું પીસીસ કરી લીધા છે. તો આપણી તૈયાર છે મેંગો બરફી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.